જય માતાજી મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું કોઈ ફૂમતાળજીના ગીતનો વિડીયો નથી લાવ્યો, કારણ કે આજે હું તમારા માટે એક જોરદાર ઉપાય શોધીને લાવ્યો છું. મિત્રો, ઉપાય એ છે કે તમારા માટે આજે એક ચેલેન્જિંગ વિડીયો બનવાનો છે
अभी मजा आएगा ना भिड़ो।
અને જે પણ ભાઈ તેની અંદર સાચો જવાબ કોમેન્ટ કરશે તો તેનું નામ આપણી વિડીયોની અંદર લાઈવમાં લેવામાં આવશે અને તેની ચેનલ પણ લાઈવમાં દેખાડવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને હું જે ફોટો બતાવું તે તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે કે આ કોની બહેન છે. મિત્રો, ગુજરાતના ફેમસ સિંગરની બહેનનો હું ફોટો બતાવવાનો છું. હવે તમારે ગેસ કરવાનું છે કે આ ફોટો કોનો છે અને કોનો નહીં. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે અને વિડીયોને કરેલો હશે લાઈક, તો જ આ વિનર નીકાળવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને ધ્યાનથી આ ફોટો જુઓ અને આ ફોટો જોયા બાદ મને કહો કે આ કોની બહેન છે અને આનું નામ શું છે. મિત્રો, આ બે જ પ્રશ્નના જવાબ આપશો એટલે તમે જીતશો તમારી ચેનલનું પ્રમોશન અને તમારું નામ લાઈવ વિડીયોની અંદર. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ અને વિડીયોને કરેલો હોવો જોઈએ લાઈક. મિત્રો, તમારા માટે આટલા મહેનતથી સારા સારા ચેલેન્જિંગ વિડીયો લઈ અને પ્રમોશન કરવાનું વિચારું છું. તો મિત્રો, તમે મારા માટે આટલું તો કરી શકો છો, કારણ કે હમણાં વરસાદ છે અને વરસાદના કારણે વિડીયો બનાવવામાં ખૂબ જ તકલીફ પડે છે. એક બાજુ લાઇટ નથી હોતી, એટલે કે પાવર નથી હોતો, અને તેનાથી મોબાઈલ આપણે નેટ નેટ ભરીને વિડીયો બનાવવાનું વિચારીએ છીએ અને તેની અંદર વ્યૂઝ ના આવે તો ભાઈ આપણે વિડીયો બનાવવાનું મન થતું જ નથી. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલો નહીં, કારણ કે તમારા માટે આટલી મહેનત કરું છું અને મારા માટે પણ. અને મિત્રો, બીજી વાત કે આપણી ચેનલનું ફર્સ્ટ પેમેન્ટ પણ આવવાનું છે, તો જેવી જ રીતે ફર્સ્ટ પેમેન્ટ આવશે એટલે સૌપ્રથમ તમને જણાવીશું. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય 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 બાય.